કોમેડી વીડિયો ડબલ રોલ કરું છું. જો તમે, એકલો મહેનત કરો, કોઈ છે નહીં આપણે. બરોબર આવી ગયું, જુઓ ટ્રાયપોડ ને બધું, લાઇટિંગ ને ઈ. તો હાય હેલો ફ્રેન્ડ્સ, મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણા ઘરે આવી ગયા છે કાલુભાઈ, મુન્નુભાઈ, ટુન્નુભાઈ, જોઈ શકો છો. શું કહે હે? હાલે તમે જોતા રહ્યો આપણા વ્લોગમાં, ખૂબ મજા આવશે, કન્ટિન્યુ મજા આવશે. ચાલો દોસ્તો, આપણે બે ગયા ચા નાસ્તો કરવા. માખણ છે, રોટલી છે, ચા દૂધ છે, અહીંયા હે લાડવો જુઓ. હા, અને પાછો આવી ગયું માખણ. તો ચાલો આપણે કરી લઈએ ચા રોટલી અને તમે જોતા રહ્યો વિડીયોમાં. હે, શાક વઘાર નાખો. હલો ભાઈ, હાલો આપણે અહીંયા ખાઈ લઈ. બરોબર, આપણે માખણ ચોપડી લઈ રોટલીમાં ને ખાઈ લઈ, મજા આવી જાય. તમે આપણે વિડીયોમાં જોતા રહ્યો, તમે આપણે વિડીયોમાં જોતા રહ્યો, બરોબર, ખૂબ જ મજા આવશે. હા, તો ચાલો જોતા રહીજો તમે. મિત્રો, લાઇટો ને બધું શૂટિંગનું આપણે તૈયારી કર્યું તો આવી રહ્યું ટ્રાયપોડ ને એવું બધું ને અહીંયા તમારો ભાઈ થઈ ગયો તો એકદમ બે રોલ કર્યા હતા. તો જુઓ, વ્હાઈટ શર્ટ ને ઉપર બ્લેક શર્ટ પહેર્યો હતો. મસ્ત મજાનું કોમેડી વિડીયોનું શૂટિંગ કર્યું છે અને આપણે જોવા મળશે, બરોબર. જોવાનું આપણે the comedian રોનીમાં ચેનલ આપણે લિંક આપી દીધી, અહીંયા સર્ચ કરીને કાંઈ એમાં જોવો એટલે ખૂબ જ મજા આવશે. એક નંબર કોમેડી વીડિયો ડબલ રોલ કરું છું. જોવો તમે, એકલો મહેનત કરો, કોઈ છે નહીં આપણે. બરોબર આવી ગયું, જુઓ ટ્રાયપોડ ને બધું, લાઇટિંગ ને ઈ એને બાકી કોમેડી અને વ્લોગ બે બનાવવાના. તમને કેવા લાગે જણાવજો અને ગમે તો સબસ્ક્રાઈબ ને ફોલો કરતા જજો, બરોબર. તો મળશું ને આગળ જુઓ. તો હેલો દોસ્તો, આપણે વાગી ગયા હેન હાથ થઈ ગયા, નાઈન થઈને તૈયાર. તો જુઓ, બરોબર, તો આપણે જવાનું કારખાને પાછું બીજા એક કારખાને, એટલે સહેજ મોડું થઈ ગયું આજ. તો ચાલો પેકિંગ કરીએ અને જઈએ સીધા કારખાને.